દિવાળી તો ચાલી ગઈ છે, પણ બિઝનેસ કરવો છે. હવે હું તમને કહું કે દિવાળી પછી તમે કયો બિઝનેસ કરી શકશો અને જેનું સ્ટાર્ટિંગ માત્ર 9 રૂપિયાથી થવાનું છે. હા, સાચું સાંભળો છો, 9 રૂપિયાથી અહીંયાનું સ્ટાર્ટિંગ થશે. કાઉન્ટર સ્ટાર્ટિંગ પ્રાઇસ કહું છું. ઘરે બેસીને પણ કરી શકો છો અને દુકાનમાં પણ કરી શકો છો. કોઈ ભણેલા ગણેલા નથી, ચિંતા ના લો. આ વિડીયોને એન્ડ સુધી જોજો અને ઇઝીલી તમે 50,000નું કેપિટલ કરીને 3-4 લાખ જેટલું પ્રોફિટ કરી શકશો. હેલો મારા વાલા મિત્રો, કેમ છો તમે બધા? આશા કરું છું તમે બધા સરસ હશો અને દિવાળી પણ એકદમ સેફલી મનાવી હશે. તો દિવાળી પછી આપણે કંઈક શું રાખવું જોઈએ દુકાનના અંદર, તો એ જ ટોપિક આપણે કવર કરવાના છે, કારણ કે ઘણા બધા કસ્ટમરની ડિમાન્ડ હતી કે મેમ, એક એવો વિડીયો બનાવો કે દિવાળી તો ચાલી ગઈ છે, પણ દિવાળી પછી આપણે શું રાખી શકીએ? અમુક લોકો વિચારતા હોય ને કે દિવાળી પછીની સિઝન એટલે કે ઓફ સિઝન. ભાઈ મિત્રો, એવું કંઈ નથી. દિવાળી પછીની સિઝન ઓફ સિઝન નહીં હોય, કારણ કે તમને બધાને ખબર છે કે 365 દિવસ શું ચાલે છે. ખાવાનું તો ખાઈશું, સાથે સાથે કપડાં પણ પહેરીશું ને, એ જ વસ્તુ ચાલે 365 દિવસ. એટલે કે 365 ડેઝ કસ્ટમર આવે છે આપણી કપડાની દુકાનના અંદર. તો મિત્રો, આપણી દિવાળી તો ચાલી ગઈ છે, તો દિવાળી પછી આપણે શું મૂકી શકીએ જો એઝ અ બિઝનેસ ચાલુ કરવું હોય તો? એ જ ક્વેશ્ચન આપણે આજે કવર કરીશું. તો એક હું તમને કાઉન્ટર બતાવીશ જેનું સ્ટાર્ટિંગ કહું ને માત્ર 9 રૂપિયાથી થશે. 9 રૂપિયાથી આ કાઉન્ટરનું સ્ટાર્ટિંગ થઈ જશે. હવે તમે એમ વિચારતા હશો ને કે 9 રૂપિયામાં મેમ શું આવતું હશે? રૂમાલ તો નથી ને? હું તમને બતાવું, લેડીઝની એક એવી વસ્તુ છે જે અહીંયા 9 રૂપિયાથી મળશે અને એ રહેવાના છે ને ફોલ. તમે બધાને જ ખબર છે કે ફોલ સ્ટીચ તો બધા જ કરાવતા હશે અને ઇવન મહિલાઓ પણ કરે છે ફોલ સ્ટીચ. તો અહીંયા તમને ફોલ મળશે અને ફોલની વાત કરું, 9 રૂપિયાથી ફોલ મળવાના છે અને ઇવન તમને અહીંયા બીજા પણ બધા કલેક્શન જોવા મળી જશે. અને ફોલની વાત કરીએ ને, જુઓ, આ ટાઈપનો આખો બંચ રહેશે ફોલનું. મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાના કલર્સ સાથે આખા ફોલનું જે છે કલેક્શન રહેશે. અને કલેક્શનની વાત કરું ને મિત્રો, અહીંયા તમને કંઈક બંચ વાઇઝ જ લેવું પડશે, કારણ કે સિંગલ પીસના અંદર ડીલ નથી કરતા એટલા માટે. તો મિત્રો, તમને આ ટાઈપનું આખું બંચ જોવા મળી જશે, પણ હા, જેમ કે મેં કીધું, set to set, single piece નહીં. ચલો આગળ વધીએ, આપણે આવી જઈએ ચણિયા ઉપર. તમને બધાને ખબર છે કે મોસ્ટલી ગુજરાતના અંદર લોકો સાડી વેર કરતા હોય છે અને વાત કરું ગુજરાતની તો શું, ઇન્ડિયાના અંદર લોકો સાડી વેર કરતા જ હોય છે. હવે સાડી તો લઈ લીધી, પણ પેટીકોટનું શું, ચણિયાઓનું શું, બ્લાઉઝનું શું અને બ્લાઉઝ પીસીસનું શું? તો એ જ વસ્તુ છે. જો અહીંયા તમને આ ટાઈપના કંઈક ચણિયા જોવા મળી જશે, જેને આપણે કહી શકીએ કંઈક પેટીકોટ. અમુક લોકો અલગ અલગ વસ્તુઓ કહેતા હોય, પણ આપણા ગુજરાતના અંદર ચણિયા કહેતા હોય છે. આ ચણિયાના કલેક્શન તમને અહીંયા કંઈક 64 રૂપિયાથી જોવા મળી જશે. હા, સાચું સાંભળો છો, 64 રૂપિયાથી ચણિયા મળવાના છે. મેં પણ જોયું હતું માર્કેટના અંદર કે 150 રૂપિયાના મળતા હોય છે, પણ એ જ વસ્તુ છે કે આના અંદર તમે માર્જિન વધારે સેટ કરી શકશો. ચલો આગળ વધીએ. આ ટાઈપના તમને અહીંયા થાનના ફેબ્રિક પણ જોવા મળી જશે. હવે થાનનો ફેબ્રિક શું યુઝ આવશે?
હું તમને કહું, જુઓ, થાનનું ફેબ્રિક એક અસ્તર માટે યુઝ આવતું હોય છે, પછી કુર્તીના અસ્તર માટે યુઝ થતું હોય છે, પેટકોટ માટે યુઝ થતું હોય છે, ઇવન મલ્ટીપર્પઝ યુઝ આનો થતો હોય છે થાનના ફેબ્રિકનો. આગળ વધી આપણે આવીએ બ્લાઉઝ પીસ પાસે. હવે બધાએ પરચેસ તો કર્યા જ હશે ને બ્લાઉઝ પીસ? હું તમે બધાએ કર્યા છે. તો બ્લાઉઝ પીસના અહીંયા કલેક્શન તમને કેટલાથી મળશે ખબર? 24 રૂપિયાથી. 24 રૂપિયાથી બ્લાઉઝ પીસ છે, 12 રૂપિયાથી અસ્તર છે, 9 રૂપિયાથી ફોલ છે અને 60 રૂપિયાથી ચણિયો છે. સોરી સોરી, 60 નહીં, 64 રૂપિયાથી ચણિયો છે. અહીંયા તમને ચણિયાના કલેક્શન 64થી જોવા મળી જશે અને ઇવન દરેક કલરના અંદર બધી વેરાયટીઝ અવેલેબલ છે. અસ્તરના અંદર પણ તમને જેટલી વેરાયટીઝ જોઈતી હોય ને તેટલી મળી જશે. જુઓ, અસ્તરનું આખું તમને ચાર્ટ બતાવી દઉં. આ જુઓ, કલર ચાર્ટ અહીંયા તમને જોવા મળી જશે. અને ઇવન વાત કરું બ્લાઉઝ પીસીસની, તમને ડિઝાઇનર બ્લાઉઝ પીસીસ પણ અહીંયા જોવા મળી જશે. અને આ ટાઈપના તમને કંઈ ડેલી રૂટીનના પણ બ્લાઉઝ પીસ જોવા મળી જશે. ઓલ બ્લેક જોઈતું હોય તે પણ અવેલેબલ છે. અને હવે બધું સાઈડ પર મૂકીએ, એક એવો કોન્સેપ્ટ બતાવો જે બધાએ પરચેસ કર્યું છે. હું તમને બતાવું કયો કોન્સેપ્ટ છે. તમને અહીંયા રેડી ટુ વેર બ્લાઉઝ પીસ પણ જોવા મળી હશે. અને રેડી ટુ વેર બ્લાઉઝની વાત કરું ને મિત્રો, જુઓ, આ ટાઈપના કંઈક રેડી ટુ વેર બ્લાઉઝ રહેવાના છે. આખા સરસ મજાના તમને બ્લાઉઝ જોવા મળી જશે રેડી ટુ વેરના અંદર. જુઓ, આ ટાઈપના બ્લાઉઝ મળશે અને એ પણ કેટલાથી ખબર કહું? 72 રૂપિયાથી. 72 રૂપિયાથી તમને આ ટાઈપના બ્લાઉઝના કલેક્શન જોવા મળી જશે. દરેક ટાઈપના કલેક્શન અવેલેબલ છે, દરેક ટાઈપની સાઇઝીસ અવેલેબલ છે. હવે આ તો થઈ ગઈ કલેક્શનની વાત. હવે આને લઈ જઈને બિઝનેસ કઈ રીતે કરવો અને ક્યાંથી લઈ જવું? તો એકમાત્ર સોર્સ છે Ajmera Fashion. Ajmera Fashion એક એવું સોર્સ છે ને બિઝનેસનો, જે તમને ઓછા કેપિટલના અંદર જે છે બિઝનેસ કરવાની ઓપોર્ચ્યુનિટી આપે છે. હવે ઓછા કેપિટલ સાથે એટલે કેટલાથી સ્ટાર્ટ કરી શકશો? ઓછા કેપિટલ સાથે તમે માત્ર 25-30 હજારના અંદર અહીંયાથી જોડાઈને બિઝનેસ સ્ટાર્ટઅપ કરી શકો છો. અને આ બધું કલેક્શન તો 365 ડેઝ ચાલે છે, એટલે કે કોઈ સિઝન આના અંદર નથી. અને હું તમને જેમ કે કીધું હતું ને કે સિઝન એમ ન હોય, દરેક સિઝનના અંદર બિઝનેસ ચાલતો હોય. અને આ સિઝનના અંદર દિવાળી પછી તમને પણ બિઝનેસ કરવો હોય ને તો આજે જ આવી જજો, કારણ કે આટલું બધું કલેક્શન આટલું સસ્તું સ્ટોક આઉટ થશે ને જલ્દી, એટલા માટે તો જલ્દીથી આવજો, વિઝિટ કરજો. સ્ક્રીન પર છે નંબર, કોલ કરી ઇન્ફોર્મેશન પણ મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શનના અંદર મેં એડ્રેસ મેન્શન કરી દેવા, ત્યાંથી વાંચીને વિઝિટ પણ કરી શકો છો. તો બસ મિત્રો, આજની ટિપ્સ આટલા સુધી રાખીશું. હું તમને મળીશ નવા આવા જ કંઈક બિઝનેસ વ્લોગ સાથે. ત્યાર સુધી બાય.